હેલો પશુપાલક મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે દસ દિવસની કાચી છે. બીજું વેતર વિયાશે. પહેલાં વેતરે નવ પ્લસ નવ લીટર દૂધ હતું. કિંમતની વાત કરીએ તો એક લાખ ને પચીસ હજાર કિંમત રાખેલ છે. ગામ છે મોવાન, તાલુકો જામ ખંભાલિયા, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. જો તમારે આ ભેંસ લેવી હોય તો ધારાભાઈને ફોન કરી અને પછી જજો. વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. અને તમારે જો યુટ્યુબ પર ગાય કે ભેંસ વેચવા મૂકવી હોય તો મારો નંબર છે સિત્તેર ઓગણસિત્તેર પિસ્તાલીસ બેતાલીસ વીસ. આ નંબર પર પૂરી ડિટેલ સાથે ફોટા વીડિયો મોકલી દેવા, હું અપલોડ કરી આપીશ. મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો દરરોજ આવા વીડિયો જોવા માટે. જય માતાજી પશુપાલક મિત્રો.
તો ગુજરાતનો માલધારી કહેવાય.